આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી જ્યારે પાર્ટી તરફથી ચૂંટણી લડતા હતા ત્યારે તેમણે લોકોને પ્રામાણિકતાની મોટી મોટી વાતો કરી હતી, પરંતુ આખરે તેઓ ભાજપમાં જોડાઈ જતા આમ આદમી પાર્ટીના જ નેતાઓ અને કાર્યકર્તાઓએ તેમને આડે હાથ લીધા હતા. ગઈકાલે સુરતની મુલાકાતે આવેલા ભૂપત ભાયાણીને એકાએક સામે જોતા આપનાર નેતાઓએ તેમને ઘેરી લીધા હતા. ભૂપત ભાયાણી સાથે જોયા જેથી થયાનો વિડીયો હાલ વાયરલ થયો છે. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ ટ્રાફિક નિયમન કરી રહ્યા હતા. આ દરમિયાન જ સામેથી ભૂપત ભાયાણી એકાએક ચાલતા દેખાયા હતા. ત્યારે જાહેરમાં વિડીયો બનાવી રહેલા આમ આદમી પાર્ટીના પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ ભૂપત ભાયાણીને જોતાની સાથે જ તેમને પ્રશ્ન પૂછવાના શરૂ કરી દીધા હતા. ધર્મેશ ભંડેરીએ ભૂપત ભાયાણીને કહ્યું હતું કે તમને જોઈને કોઈએ વોટ આપ્યા નથી, પરંતુ આમ આદમી પાર્ટીને વોટ આપીને તમને ધારાસભ્ય બનાવવામાં આવ્યા હતા. તમે મતદારોએ તમારામાં મૂકેલો ભરોસો કેમ તોડ્યો છે તેના જવાબ આપો. પરંતુ ભૂપત ભાયાણીએ એક પણ જવાબ આપ્યો નહોતો અને ફક્ત એટલું જ કહ્યું હતું કે આ બાબતે મારે કંઈ કહેવું નથી. આમ આદમી પાર્ટીએ છોડવા પાછળ ઘણા બધા કારણો છે, છતાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તેમને ઘેરી લેતા સવાલોનો મારો ચલાવ્યો હતો અને આખરે ભૂપત ભાયાણી ત્યાંથી ભાગી ગયા હતા.
ટ્રાફિક આપના ટ્રાફિક કેમ્પેન અભિયાનને આપણું પોતાનું અભિયાન ચલા બનાવીએ. એવું ન વિચારીએ કે આ રાજનૈતિક કેમ્પેન છે, બિલકુલ નહીં. હું એટલા માટે નીકળ્યો છું કે આ મારું શહેર છે, મારું સુંદર શહેર છે. આ સુંદર શહેરને ટ્રાફિક જામ મુક્ત કરવું છે. આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી આ હાકલ નહીં કરીએ, આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી નક્કી નહીં કરીએ કે આપણે આને ટ્રાફિક જામ મુક્ત કરવું છે. અહીંયા એક વ્યક્તિ આવી રહ્યા છે, ભૂપતભાઈ ભાયાણી એનું નામ છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા.
અરે એ પછી વાત કરશું, પછી વાત કરશું.
આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ, ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો.
એના ઘણા કારણો હતા અને કારણો ખુલ્લા તમે આપી દીધા.
આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી કર્યો. મારે મારા વિસ્તારનું ભૂપતભાઈ, હે મારે મારા વિસ્તારનું હિત જોવાનું.
નહીં, બિલકુલ નહીં. તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું.
તમે તમારા વિસ્તારનું તમારું પોતાનું હિત જોઈ લીધું. ના ના ના, ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે.
આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે.
પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે જ્યારે પણ લોકશાહીમાં લોકો તમામ ઉપર મત આપીને વિશ્વાસ વ્યક્ત કરતા હોય છે ત્યારે તેમનો ભરોસો જ સૌથી અગ્રેસર હોય છે. ભૂપત ભાયાણીને લોકોએ પ્રામાણિક એવી આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર મત આપીને વિજય બનાવ્યા હતા. વિસાવદરના મતદારોને ભાજપમાં ભરોસો ન હોવાને કારણે તેઓએ આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજય બનાવ્યા હતા, પરંતુ તેઓ પોતાના અંગત સ્વાર્થમાં રૂપિયા અને સત્તાની લાલચમાં લોકો સાથે દ્રોહ કર્યા છે.
જે ક્યારે સાખી લેવાય નહીં. જ્યારે તેઓ અમારી સમક્ષ અચાનક આવ્યા ત્યારે અમે તેમને પૂછ્યું કે આમ આદમી પાર્ટી છોડવાનું એક કારણ બતાવો, પરંતુ તેઓ જવાબ આપી શક્યા નહોતા. તેના પરથી સ્પષ્ટ થાય છે કે તેઓની પાસે તેનો કોઈ જવાબ નથી. Bureau report, S twenty four news, Surat.